મીંઢોળા નદીની જળસપાટીમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. ઉપરવાસ અને જિલ્લામાં વરસેલા ભારે વરસાદને લઈને નદીની જળસપાટી વધી છે. બારડોલીના તલાવડી વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. કોર્ટની સામે આવેલા ખાડામાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. અનેક ઘરોમાં અત્યારે પાણી ઘૂસ્યાના પણ સમાચાર છે.
સુરત જિલ્લામાં વરસી રહેલા ધોધમાર વરસાદને લઈને બારડોલી નગરની સ્થિતિ છે તે ખૂબ જ દયનીય થઈ ગઈ છે. ખાસ કરીને ઠેર ઠેર સોસાયટીઓમાં બારડોલી નગરની અંદર પાણી ભરાયા છે, રસ્તાઓ બંધ છે. છેલ્લા 2 દિવસથી સતત વરસાદ છે તે વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે અને જેને લઈને મીંઢોળા નદીનું જળસ્તર છે તે ચિંતાજનક રીતે વધી રહ્યું છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે આ છે તે બારડોલી નગરનો તળાવડી વિસ્તાર છે અને લગભગ 200 જેટલા પરિવારો અહીં છે તે વસવાટ કરે છે. હજારો લોકો અહીં વસવાટ કરે છે. મીંઢોળા નદી હાલ છે તે સ્તર જે રીતે વધી રહ્યું છે એ સ્તર છે તે તળાવડી વિસ્તારની અંદર એના પાણી છે તે ઘૂસવાના શરૂ થઈ ચૂક્યા છે. જે રીતે જોઈ શકાય છે કે નાના નાના ઘરો છે, ઝૂંપડાઓ છે, કાચા મકાન છે, પતરાવાળા મકાન છે, તેની અંદર તમામ મકાનોની અંદર હાલ છે તે પાણી પ્રવેશવાના છે તે શરૂ થઈ ગયા છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે લોકો ચિંતાતુર અહીં જણાઈ રહ્યા છે કે હવે આ પોતાનો માલ સામાન લઈને ક્યાં જવું, કેમ કે દર વર્ષે આવી જ પરિસ્થિતિ સર્જાતી હોય છે. કેમ કે એકદમ નદી કિનારે વસેલી આ તલાવડી વિસ્તાર છે અને ખૂબ જ નીચાણવાળો ભાગ છે. મીંઢોળા નદીમાં હાલ પણ જળસ્તર વધી રહ્યું છે, કેમ કે ઉપરવાસમાં જે વરસાદ વરસેલો છે તેનું પાણી હવે ધીરે ધીરે મીંઢોળાની અંદર વધી રહ્યું છે અને તે દરિયા તરફ જઈ રહ્યું છે અને જેને લઈને આ તળાવડી વિસ્તારની અંદર છે તે પાણી ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. જે લોકો છે તેઓ પણ અહીં ખૂબ જ ચિંતાતુર જણાયા છે અને જો આ જ રીતે જળસ્તર વધતું રહ્યું તો મોડી રાત સુધીમાં આખી તળાવડી જે વિસ્તાર છે તે વિસ્તારના તમામ ઘરોની અંદર પાણી ભરાઈ જશે. પ્રશાસન પણ સાબદું થયું છે, ફાયરની ટીમો પણ છે તે એલર્ટ છે. જે કહી શકાય કે તમામ લોકોને સૂચના પણ આપી દેવામાં આવી છે જે રીતે પાણી વધી રહ્યું છે. પરંતુ ચિંતાની વાત એ છે કે જે 2 દિવસથી ધોધમાર વરસાદ વરસ્યો છે તેણે છે તે બારડોલીની હાલત દયનીય કરી દીધી છે. Indramal Shah, ABP Asmita, Surat.